જય ગુજરાત, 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 જય જય ગરવી ગુજરાત. જય ગુજરાત, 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 જય જય ગરવી ગુજરાત. સદાકાળ ગુજરાત.
ઇતિહાસ બનાવનારા મહાનાયકો અલગ અલગ રસ્તે ચાલતા ચાલતા નવો સિરસ્તો ચીંધી જતા હોય છે. ઇન્દુ ચાચા દેશના એવા પહેલા રાજનેતા હતા કે જેમણે ગાંધીજી પ્રત્યે ભારોભાર આદર ધરાવતા હોવા છતાંય બિન કોંગ્રેસવાદની સૌથી પહેલી હાકલ કરી હતી. ગુજરાતમાં તેઓ એકમાત્ર એવા નેતા છે જેમણે અપક્ષ તરીકે લોકસભાની ચૂંટણીઓ જીતી હતી અને કોશિશ કરીએ પક્ષ, સંસ્થા અને સંગઠનમાં સમાઈ શકે નહીં તેવા ઇન્દુલાલ યાજ્ઞિકને એક જનનેતા તરીકે જાણવાનો.
જનતાના ચાચા, મહાગુજરાતના મહાનાયક ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ 22 ફેબ્રુઆરી 1892ના રોજ નડિયાદ ખાતે થયો હતો. તેઓ ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં મહાત્મા ગાંધીના નેતૃત્વમાં અંગ્રેજ શાસન સામેની લડાઈ લડ્યા હતા. તેઓ મહાગુજરાત આંદોલન સાથે ઓલ ઇન્ડિયા કિસાન સભાના પણ આગેવાન હતા. તેમણે 8 ઓગસ્ટ 1956ના રોજ અલગ ગુજરાત રાજ્યની કરવામાં આવેલી માંગણીનું નેતૃત્વ કર્યું હતું. બૃહદ મુંબઈ રાજ્યની અમદાવાદ બેઠક પરથી ઇન્દુલાલ યાજ્ઞિક 1957માં બીજી લોકસભામાં ચૂંટાયા હતા. 1962થી 1972 સુધી તેઓ ત્રીજી, ચોથી અને પાંચમી લોકસભામાં પણ ચૂંટાયા હતા. યાજ્ઞિકે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ નડિયાદથી પૂર્ણ કર્યું હતું. બાદમાં તેઓ 1906માં મેટ્રિક પાસ કરીને અમદાવાદની ગુજરાત કોલેજમાં દાખલ થયા હતા. ઇન્ટરમીડિયેટની પરીક્ષા પાસ કર્યા બાદ તેમણે મુંબઈની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં પ્રવેશ મેળવીને અહીંથી બીએ થયા. 1912માં તેમણે એલએલબીનો અભ્યાસ પૂર્ણ કર્યો. ઇન્દુ ચાચા અભ્યાસકાળથી એની બેસન્ટથી ખૂબ જ પ્રભાવિત હતા. 1915માં તેમણે મુંબઈથી જમનાદાસ દ્વારકાદાસ અને શંકરલાલ બેન્કર સાથે મળીને અંગ્રેજી ભાષાનું સામયિક યંગ ઇન્ડિયા શરૂ કર્યું. 1915માં જ તેમણે નવજીવન અને સત્ય નામથી ગુજરાતી ભાષી સામાયિક શરૂ કર્યું હતું. તેઓ તેના 1919 સુધી તંત્રી પણ રહ્યા. ત્યારબાદ તેમણે તેને મહાત્મા ગાંધીને સુપ્રત કર્યું.
ગાંધીજીની આત્મકથા જેટલું જ મહાન અને મહત્વપૂર્ણ પુસ્તક દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસના લહિયા ઇન્દુચાચા હતા. ગાંધીજી અને ઇન્દુચાચા યરવડા જેલમાં અમુક મહિનાઓ સુધી સાથે હતા, ત્યારે ઇન્દુચાચાએ જ ગાંધીજી અધૂરા લખેલા આ પુસ્તકને પૂરું કરવાનો આગ્રહ કર્યો અને ગાંધીજી બોલે એને લખી લેવાની જવાબદારી તેમણે સામેથી જ ઉપાડી લીધી. 1936માં તેમણે ઓલ ઇન્ડિયા કિસાન સભાની રચના માટે અગ્રભૂમિકા ભજવી. 1939માં તેમણે ગુજરાત કિસાન પરિષદની સ્થાપના કરી હતી. ઇન્દુ ચાચા 1956માં અલગ ગુજરાત રાજ્યની માંગણી સાથે મહાગુજરાત જનતા પરિષદના સંસ્થાપક અધ્યક્ષ બન્યા. 1957માં તેઓ મહાગુજરાત જનતા પરિષદના ઉમેદવાર તરીકે બીજી લોકસભામાં ચૂંટાયા અને 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના બાદ મહાગુજરાત જનતા પરિષદને વિખેરી નાખી હતી. જૂન 1960માં તેમણે નૂતન મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના કરી અને ત્રીજી લોકસભામાં 1962માં સાંસદ તરીકે ચૂંટાયા હતા. મહાગુજરાતની લડતના મહાનાયક ઇન્દુલાલ યાજ્ઞિકે સુરાજ્યના સંકલ્પને જીવી બતાવ્યો અને આઝાદી અને રોટી બંને સાથેના જનતાના જનાદેશ માટે આજીવન એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એક્ટિવિસ્ટ તરીકે જનતાના કાજે જનહિત માટે લડતા લડતા 7 જુલાઈ 1972ના રોજ અંતિમ શ્વાસ લીધો હતો. Bureau report, GSTV.
ગુર્જરધરાના મહાનાયકોની ચર્ચામાં લોકહૃદયના બેતાજ બાદશાહ ઇન્દુલાલ યાજ્ઞિકનું નામ હંમેશા મોખરાની યાદીમાં રહેશે. મહાગુજરાતની ચળવળના નેતા અને આમ જનતાના રાજકારણમાં વિશ્વાસ ધરાવતા ઇન્દુ ચાચા 1 મે 1960ના રોજ સ્થપાયેલા ગુજરાત રાજ્યનું કારણ હતા.
મુક્કા ભુક્કા યાજ્ઞિકજી, ઇન્દુ ચાચાની યાદગાર લડત. ગુજરાતના વિકાસ મોડલની છેલ્લા લગભગ 12થી 13 વર્ષથી ખૂબ ચર્ચા થાય છે. ગુજરાત મોડલના પ્રચાર માધ્યમોના ગ્લેમર તળે એક વાત હંમેશા ભૂલાતી રહી છે કે દરેક સિદ્ધિ, દરેક નવ પરિવર્તનમાં જન આંદોલનો અને લોકભાગીદારીનો મોટો ફાળો હોય છે. ત્યારે લોકશાહીમાં જનતાની સરકારોને ચરબી અને કાટ ચડે નહીં તેના માટે વ્યાજબી અસંમતિઓ અને વિરોધનો અવાજ ઉઠાવનારા મોટા ગજાના નેતાઓની જરૂરિયાત હોય છે.
આઝાદી બાદ મોટા ગજાના નહેરુ સરીખા નેતૃત્વ સામે પણ રાજાજી અને કૃપલાણીજીથી માંડી જયપ્રકાશ અને રામ મનોહર લોહિયા સુધીના લોકોએ વિરોધ અને અસંમતિનો અવાજ બુલંદ કર્યો હતો. ગુજરાતના પોલિટિકલ મોડલમાં આદર્શ નેતાઓમાં કોઈને સંભાળવા હોય તો કૃપલાણી, જેમને ભૂક્કા મુક્કા યાજ્ઞિકજી કહેતા, તેવા મહાગુજરાત આંદોલનના મહાનાયક ઇન્દુ ચાચાને ભૂલી શકાય તેમ નથી. ગાંધીજીનું માર્ગદર્શન પામ્યા, આજીવન એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ. ઇન્દુલાલે તરુણ વયે નવજીવન અને સત્ય મેગેઝિન શરૂ કર્યું હતું. બાદમાં તેમને ગાંધીજીના હાથે નવજીવનનું સ્વરૂપ મળ્યું. રોલેટ એક્ટના કાળા કાયદા સામે ગાંધીજીએ શરૂ કરેલી લડાઈના 18 લડવૈયાઓમાંથી એક ઇન્દુલાલ યાજ્ઞિક હતા. તેઓ મહાગુજરાત આંદોલનના સુકાની તરીકે, અપક્ષ સાંસદ તરીકે લોકસભામાં બેસતા હતા. આ મહાનાયકની કારકિર્દી અને કામગીરી આજીવન એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ રહી હતી. ઇન્દિરા ગાંધી કંઈક નવું કરશે તેવી આશા ધરાવનારાઓમાં પણ તેમનો સમાવેશ થતો હતો. 1971માં ઇન્દિરા ગાંધીના કાર્યકાળમાં ગરીબી હટાવોના સૂત્ર હેઠળ વચગાળાની ચૂંટણીઓ યોજાઈ હતી. તેમાં અપક્ષ ઉમેદવાર ઇન્દુલાલ યાજ્ઞિક કોંગ્રેસના ટેકાથી લોકસભામાં ચૂંટાયા હતા. પરંતુ માર્ચ 1972માં લોકસભામાં વધતી મોંઘવારી અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ આક્રોશપૂર્વક ભાષણ પણ કર્યું હતું. જો કે આ ઇન્દુલાલ યાજ્ઞિકનું છેલ્લું ભાષણ હતું. જનવાદી મહાનાયકની ખાસિયતો તેમના જાહેર જીવનના વ્યવહારથી ટપકી હોય છે. ઇન્દુલાલ યાજ્ઞિકના શબ્દોને યાદ કરીએ તો મારી વાત કેમ કેટલાક મિત્રો સમજી શકતા નથી, મેં એ ઉપર વિચાર કર્યો છે. તેઓ દરિદ્ર નારાયણની વાત કરે છે, પણ તેઓ મહેલમાંથી ઝૂંપડા તરફ જુએ છે. ઝૂંપડામાંથી મહેલને જોવો અને મહેલમાંથી ઝૂંપડાને જોવા, તે બંનેમાં ભારે ફરક છે. હું તો ઝૂંપડીનો માનવી છું, પગથી પર જીવતો આદમી છું, ત્રીજા વર્ગની જનતાનો માણસ છું. ગરીબ કિસાનોની વચ્ચે બેસવું, તેમની ઝૂંપડીઓમાં જવું અને તેમની વિચારધારા ઝીલવી એ મારું કાર્ય છે. એ શ્રમજીવીઓના શ્રમ અને આદર્શો તથા મારી સેવાનો સમન્વય સધાશે તો હું જે ક્રાંતિ કરવા ધારું છું તે કરીને રહીશ. મારા ટીકાકારો યાદ રાખે કે ઘનઘોર અંધકાર હોય ત્યારે જ ઉષા પ્રગટ થાય છે અને કુકડો નવપ્રભાતની આહલેખ જગાવે છે. મારી એવી પ્રતીતિ છે કે આજે જો ઘનઘોર અંધકાર ફેલાયો છે તો શ્રમજીવીઓના ભવિષ્યના મંગળ પ્રભાતનો દિવસ નજીક આવી રહ્યો છે. આમાં મારી સફળતા નહીં હોય, એ તો વિરાટ શ્રમજીવીઓની સમાજની હશે. હું તો એ શ્રમજીવી વિરાટનો હાથ પકડી આગળ વધીશ, એની સાચી ઉન્નતિ અને શાંતિ માટે જીવીશ અને મરીશ તો પણ એ જ કાર્ય કરતા જ.
પદ લાલસાથી પર રાજનેતા, જનનેતામાં ઇન્દુલાલ યાજ્ઞિકનું નામ મૂકવું જ પડે. મહાગુજરાત આંદોલનના મહાનાયક તરીકે તેઓ ગુજરાતના મુખ્યપ્રધાન પદે પહોંચી શકે તેમ હતા, પરંતુ તેમને પદમાં નહીં, પ્રજાના કલ્યાણમાં રસ હતો. ગુજરાતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલ પછી સૌથી વધારે લોકચાહના મેળવનારા ઇન્દુ ચાચાનું ગુજરાતની જનતા પર ઘણું મોટું ઋણ છે. ઇન્દુ ચાચાની આગેવાનીમાં ચાલેલી મહાગુજરાતની ચળવળ પ્રજા કલ્યાણની રાજનીતિનો મજબૂત સંદેશ આપે છે. Bureau report, GSTV.
ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે અમારી આ વિશેષ રજૂઆત આગળ પણ ચાલુ રહેશે, પણ હાલ રોકાઈશું એક બ્રેક માટે.
જય ગુજરાત, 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 જય જય ગરવી ગુજરાત, જય ગુજરાત, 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 જય જય ગરવી ગુજરાત, સદાકાળ ગુજરાત.
બ્રેક બાદ અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો લોકચાહનામાં ગુજરાતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલ બાદ જો કોઈનું નામ લેવું હોય તો મહાગુજરાત આંદોલનના મહાનાયક ઇન્દુલાલ યાજ્ઞિકનું લેવું પડે. ઇન્દુલાલ યાજ્ઞિકની મહાગુજરાતની માંગણીઓનો વિરોધ કરવા બાબતે ભારતના સૌથી લોકપ્રિય વડાપ્રધાનોમાંથી એક જવાહરલાલ નહેરુની અમદાવાદની સભામાં પણ કાગડા ઉડ્યા હતા.
અપાર લોકચાહના થકી આંદોલન પુરુષ, સ્થાપિત હિતોને હંમેશા બતાવ્યો મુક્કો. આંદોલન પુરુષનું વિશેષણ ઇન્દુલાલ યાજ્ઞિક માટે બિલકુલ બંધ બેસતું છે. ઇન્દુ ચાચાનું આજીવન આંદોલન હતું, કામદારો અને કિસાનો માટેની અહિંસક લડત, સ્થાપિત હિતોને મુક્કો બતાવવો અને અપક્ષ તરીકે ગુજરાતમાંથી સતત ચૂંટણી જંગ પણ જીતી બતાવો. આ તમામ બાબતો તેમની ફકીરી પ્રકૃતિની ફાંકડી જનતાલક્ષી રાજનીતિનો પ્રતાપ હતો. મોરારજીભાઈને મળ્યો જનતા કર્ફ્યુનો પરચો. મોરારજી દેસાઈની જાહેર સભામાં કાગડા ઉડ્યા. મહાગુજરાત આંદોલન શરૂ કરનારા ઇન્દુ ચાચાની લોકપ્રિયતાની ચર્ચા કરવી હોય તો તેમના દ્વારા આપવામાં આવતા જનતા કર્ફ્યુના કોલને યાદ કરવો પડે. તે વખતે મોરારજીભાઈ દેસાઈની જાહેર સભાઓની જાહેરાત સાથે ઇન્દુ ચાચા જનતા કર્ફ્યુની હાકલ કરતા અને સભામાં ચકલું ફરકતું નહીં. મોરારજીભાઈ દેસાઈ તે વખતે ગુજરાત કોંગ્રેસના સર્વોચ્ચ નેતા ગણાતા હતા.
નહેરુજીની સામે ઇન્દુ ચાચાની સમાંતર સભા. અલગ ગુજરાતના વિરોધીઓના બન્યા વિરોધી. આવો જ અનુભવ ભારતના સૌથી વધુ લોકપ્રિય વડાપ્રધાનોમાં સામેલ પંડિત જવાહરલાલ નહેરુને પણ થયો હતો. તેઓ મહાગુજરાત આંદોલન હેઠળની અલગ ગુજરાત રાજ્યની માંગણીનો વિરોધ કરતા હતા. અમદાવાદમાં મહાગુજરાત આંદોલન વખતે જ પંડિત જવાહરલાલ નહેરુની સભા યોજાઈ હતી. નહેરુજીની સભાને સમાંતર ઇન્દુ ચાચાએ પણ એક સભાનું આયોજન કર્યું. અમદાવાદના રિક્ષાવાળાઓએ તે દિવસે ભાડું લઈને પણ નહેરુની સભામાં ઉતારુઓને લઈ જવાનો નનૈયો ભણ્યો હતો, તો ઇન્દુ ચાચાની સભામાં જનારાઓને રિક્ષાવાળાઓએ ભાડું લીધા વગર સભામાં પહોંચાડ્યા. ઇન્દુ ચાચાની સભામાં ઉમટ્યા 5 ગણા લોકો. નહેરુજીને મળ્યો જનતાની લાગણીઓનો તાગ. નહેરુ એક સંવેદનશીલ વ્યક્તિ હતા. તેમનું જનતાના હૃદયમાં અપ્રતિમ સ્થાન હતું. તેમના જીવનમાં આ પહેલો પ્રસંગ હતો કે તેમની સભા કરતા 5 ગણા માણસો ઇન્દુલાલ યાજ્ઞિકની સભામાં હતા. નહેરુ જ્યારે સર્કિટ હાઉસ પહોંચ્યા ત્યારે થોડી પળો સુધી તેઓ દાદર પર વિચારમગ્ન અવસ્થામાં ઊભા રહી ગયા. તેઓ ગુજરાતની પ્રજાની લાગણીને તાગ પામી ગયા હતા. ગુજરાતની પ્રજા અલગ રાજ્યની માંગણીનું સમર્થન નહીં કરતી હોવાની પ્રદેશ કોંગ્રેસના નેતાઓની વાતો સાચી નહીં હોવાનું પણ નહેરુજીને પ્રતીત થયું હતું. પદ લોલુપ નેતાઓને મહાનાયકનો સંદેશો. પદ લોલુપ નહીં, પ્રજાના નેતા બનો. ગાંધીજીની ઈચ્છા છતાં તેઓ કોંગ્રેસનું વિસર્જન કરાવી શક્યા નહોતા. જ્યારે અહિંસક લોકલડતથી અલગ ગુજરાત રાજ્ય હાંસલ કર્યા પછી તેમણે વિજયના દિવસે જ મળેલી વિરાટ સભામાં જાહેર કર્યું હતું, આપણામાંથી કોઈએ પ્રધાન બનવાનું નથી. આપણું ધ્યેય પ્રધાન પદ નહીં પણ મહાગુજરાત હતું. તે મળી ગયું છે અને મહાગુજરાત જનતા પરિષદનું કાર્ય પૂરું થયું છે. તેઓ પદ લાલચુ નેતા નહીં, પ્રજાના નેતા પુરવાર થયા હતા. સાદગીની સરળતાથી બનેલી શખ્સિયત, ભાષા સમૃદ્ધિ અને જ્ઞાનનો પણ ભંડાર. ગુજરાત રાજ્યની રચના બાદ ઇન્દુલાલ યાજ્ઞિકે મહાગુજરાત પરિષદને વિખેરી નાખી. 1960માં તેમણે સામ્યવાદીઓ સાથે મળીને મજૂર સંગ્રામ સમિતિ બનાવી અને મજૂર સંગઠનોમાં પણ જોડાયા હતા. લોકસભામાં સતત 4 વખત અપક્ષ સાંસદ બન્યા હતા. લોકસભામાં હતા ત્યારે તેઓ વેસ્ટર્ન કોર્ટના બેચલર માટેના રૂમમાં રહેતા હતા. પોતાનો હક હોવા છતાં